Ahmedabad Mitra ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તારાપુર ખાતે આવેલ અમન લઘુમતી હાઈસ્કૂલમાં ફાયર સેફ્ટીની જાગૃતિ માટે બાળકો અને શિક્ષક મિત્રો માટે આજરોજ મોકડ્રીલ યોજાઈ, જેમાં સિરાજભાઈ સુથારે આગના વિવિધ પ્રકાર અને કઈ આગ પાણી વડે ઓલવી શકાય, કઈ આગ પાણીથી ન ઓલવી શકાય અને શાળામાં જે ફાયર સેફ્ટીના સાધનો છે તેનો ઇમરજન્સીમાં કેવી રીતે ઉપયોગ કરવો તે અંગે ખૂબ જ મહત્વપૂર્ણ માહિતી આપવામાં આવી હતી. વિવિધ પ્રકારના સાધનોનો ઉપયોગ બાળકોને શીખવાડી અને બાળકો પાસે કરાવવામાં આવ્યા. આ પ્રસંગે શાળાના આચાર્ય શ્રી સમીરભાઈ વોરાએ જણાવ્યું હતું કે સિરાજભાઈ દ્વારા જે પણ માહિતી આપવામાં આવી છે તે ખૂબ જ જરૂરી અને જીવન ઉપયોગી છે. આ માહિતી દ્વારા આપણે કોઈપણ જગ્યાએ આગના બનાવ બને અને સાધનનો ઉપયોગ ખબર ન હોય તો આપણે તે કામગીરી જરૂરથી કરી શકીએ. શાળાના શિક્ષક અક્ષયભાઈએ સિરાજભાઈ અને તેમની ટીમનો આભાર વ્યક્ત કર્યો. રિપોર્ટર મોહમ્મદ રફીક જેદીવાન, કિસ્મત આણંદ, તારાપુર.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.